D N T V, a leading local news channel of Vadodara.
ન્યુ વીઆઈપી રોડ પર આવેલ એક રહેણાંક મકાનમાંથી વિદેશી દારૂનો બ્યાસી હજાર જેટલો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. સાથે જ એક શખ્સની ધરપકડ પણ કરાઈ છે. પોલીસને મળેલ બાતમીના આધારે દારૂનો જથ્થો અને મોબાઈલ મળી રૂપિયા એક પોઈન્ટ સાત લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. વડોદરા શહેરના ન્યુ વીઆઈપી રોડ પર બ્રહ્માનગરમાં રહેતા રાજપ્રભુ સોલંકી વિદેશી દારૂનો બહારથી જથ્થો લાવી તેનું વેચાણ કરે છે. મળેલી બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચાર ઓક્ટોબરે બ્રહ્માનગરમાં રાજ સોલંકીના ઘરે રેડ કરી તપાસ કરી હતી. ત્યારબાદ તેઓના મકાનમાં પલંગ નીચેથી વેચાણ કરવાના ઈરાદે સંતાડી રાખેલ બ્યાસી હજારનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો હતો. જેથી પોલીસે વિદેશી દારૂનો જથ્થો, મોબાઈલ મળી રૂપિયા એક પોઈન્ટ સાત લાખનો મુદ્દામાલ સાથે આરોપી રાજ સોલંકીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી માટે હરણી પોલીસ સ્ટેશનમાં સુપરત કરવામાં આવ્યું છે. જ્યારે રાજુ પ્રેમા પરમાર નહીં મળી આવતા તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.
પેલા ઘરના પૈસા કાઢવાના, ડીઝલ પેટ્રોલ.